જ્યાંથી મળે લઈ લેવું, જોવું નહીં હામી કઈ નાચ છે. યાદ રાખજો, સમજ્યા જેવું. આ બધી કથા તો આપણે સાંભળીએ છીએ પણ મુદ્દો સમજતા ભૂલી જઈએ છીએ. બાલાદ અપી ગ્રહિતવ્યમ યુક્ત મુક્તમ મનીષિભિઃ. કદાચ કોઈ નાના માણસ પાસેથી પણ તમને સારી વાત સાંભળવા સમજવા મળી જાય તો એ સમજવી જોઈએ. સતાનંદ નામનો બ્રાહ્મણ સત્યનારાયણ ભગવાનની કથા કરતા હોય, પણ એ સતાનંદ કઠિયારાના જીવનને બદલી નાખે છે. કથા હાલતી હોય છે, પણ ભગવાન નારાયણની લીલા સૂક્ષ્મ રીતે અહીંયા એવી છે. સતાનંદ તો ઉપાસના કરતા હતા જ, પણ ભગવાન નારાયણે એને પ્રેરણા કરી, જે આમાં લખ્યું નથી, કે હે સતાનંદ, તમારે એવી જગ્યાએ કથા કરવાની છે જ્યાં લોકો, તમે તો કરો, તુજ સંગ જો કોઈ વૈષ્ણવ થાય તો તું વૈષ્ણવ સાચો. તું તો કથા કરાવે, તું તો વૈષ્ણવ થાય, પણ તારે તારા રંગે ઓલા કઠિયારાને રંગવાનો છે. કથા કરવાથી આપણને પુણ્યનું ફળ મળે તો બરાબર છે, પણ એ જોઈને બીજાને પ્રેરણા મળે એટલા માટે એ સત્યનારાયણ ભગવાનની કથા હાલતી હતી. અને એમાં ઉપદેશ લેવા માટે એમ કહેવાય છે કે કઠિયારો આવ્યો છે અને એ કઠિયારાએ પૂછ્યું કે મહારાજ, આ કયું વ્રત વિધાન છે અને આ કરવાથી શું પુણ્યની ફલની પ્રાપ્તિ થાય? બોલે મહારાજ, આ કથા જે કરે એની આધિ વ્યાધિ અને ઉપાધિ મટી જાય, દુઃખ બધા શાંત થાય અને પરમ સુખની પ્રાપ્તિ થાય. આ લોકમાં હોય ત્યાં સુધી ભોગ મળે અને પરલોકમાં જાય ત્યારે મોક્ષ મળે છે. જ્યાં કથા પૂરી થઈ, પૂરી થતાની સાથે પ્રસાદ આપવામાં આવ્યો. એ પ્રસાદને આરોગી મનમાં સત્યનારાયણ ભગવાનની કથાનો સંકલ્પ કરે છે. મનમાં વિચારે, ભગવાન જો મને થોડોક પૈસો આપે તો હું એ પૈસામાંથી સરસ મજાની સત્યનારાયણ ભગવાનની કથા કરીશ. આ સંકલ્પ કર્યા પહેલા કઠિયારો જેદી લાકડા જઈને વેચવા જાય ને તો એકેય લાકડું વેચાય નહીં. ઘરમાં બિચારો નિરાશ થઈને પાછો આવતો હતો. પણ જે દિવસે સંકલ્પ કર્યો એ દિવસે લાકડા વેચવા ગયો, એ લાકડાનું અનેક ગણ્યું એને મૂલ્ય મળ્યું છે. અને પછી એના ઘરે ભગવાન સત્યનારાયણની કથા કરાવે છે. પરિવાર સાથે, સગા વહાલા ઈષ્ટમિત્રો સાથે ભગવાનની પૂજા કરી અને અંતે વૈકુંઠનો વાસી થયો. ઇતિ શ્રી સ્કંદ પુરાણે રેવાખંડે સત્યનારાયણ વ્રત કથાયામ દ્વિતીયો અધ્યાય. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. ત્રીજા અધ્યાયમાં ઉલ્કામુખ નામના રાજાની કથા છે. વાણીઓ એમને જુએ છે, પૃચ્છા કરે છે, મહારાજ, સંતાનની પ્રાપ્તિ માટે આ વ્રત કરવું જોઈએ. અને પછી તો કથા આપણને સૌને ખબર છે, સંતતિની પ્રાપ્તિ માટે કથા કરે છે, દીકરી થઈ છે. બોલો નારાયણ.
વિચાર કરે, જન્મ થયો અને સત્યનારાયણ ભગવાનની કથા કરાવી હતી, વળી પાછું આગળ ગયું. હું મોટી થશે ત્યારે કરાવશું, વળી દીકરી પરણશે ત્યારે કથા કરાવશું, વળી દીકરી એને ત્યાં સંતાન થશે. જુઓ માણસનું આવું છે. પધારો.